rajkot શહેરના મોરબી રોડ ઉપર આવેલ વોર્ડ નંબર ચારમાં ઇન્દ્રપ્રસ્થની રાધેશ્યામ સોસાયટી નંબર એક અને બેમાં ઉમા પાર્ક સહિતની સોસાયટીઓના સ્થાનિક લોકો આજે તૂટેલી ડ્રેનેજ લાઇન અને ગંદા પાણીની સમસ્યાથી કંટાળીને રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કર્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા એક વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ડ્રેનેજ લાઇન લીક થવાના કારણે તેમના નળમાં પણ ગંદુ પાણી આવી રહ્યું છે અને રસ્તા પર ખાડા પડી જવાના કારણે પાણી ભરાઈ રહ્યું છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અમારા વોર્ડના કોર્પોરેટર મેયર નૈનાબેન પેઠડિયા છે અને અમને આશા હતી કે અમારા પ્રશ્નનું ઝડપી નિરાકરણ આવશે, પરંતુ એક વર્ષથી રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. ચૂંટણી સમયે મત માંગવા ફરીથી ચૂંટણી સમયે મત માંગવા માટે હાથ જોડીને આવતા નેતાઓ હવે રજૂઆત કરતા હાથ ઊંચા કરી રહ્યા છે. જો આગામી બે દિવસમાં તેમના પ્રશ્નનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો તેઓ મોરબી હાઈવે બ્લોક કરશે. આ સાથે જ તેમણે આગામી ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની અને વિસાવદર જેવી પરિસ્થિતિનું નિર્માણ કરવાની પણ ચેતવણી આપી છે.
ઓકે, અ, તમારું નામ?
રેખાબેન હરખાણી, રાધેકૃષ્ણ વોર્ડ નંબર ચારમાં અને નૈનાબેન પેઢડિયા અમારા કોર્પોરેટર છે.
ક્યાં વોર્ડમાં? હમ.
અને અમે જે આ ઇન્દ્રપ્રસ્થ સોસાયટી છે, રાધેકૃષ્ણ સોસાયટી એક નંબર, બે નંબર, ઉમા પાર્ક બે છે, એક છે, એ બધાય બહેનોને આ જે મેઇન રોડ પેટ્રોલ પંપથી જે રોડ વળે છે એ મેઇન રોડ છે અને સેટેલાઇટ ચોકવાળા બધાય મેઇન રોડવાળા, હાઈવેવાળા માણસોની અવર જવર થાય છે. ત્યાં નળનું પાણી છે, એકદમ આ વરસાદનું પાણી બધું મિક્સ થાય છે અને ગંદકીવાળું પાણી છે અને નળમાં આવે છે અને અમારા ટાંકાઓમાં આવે છે, જેના કારણે હા ગટરનું પાણી મિક્સ થઈ અને એ ગટરમાં જે આ જે ગંદુ પાણી છે એ બોરમાં પણ જાય છે.
ગટરના પાણી.
બોરમાં પણ અમારે એવું ગંદુ પાણી આવે તો અમારા છોકરાઓ બીમાર પડે છે, કોઈ સાજા માંદા વૃદ્ધ અવસ્થાના જે માણસો છે એ પણ બીમાર થાય છે. અમારી ઘરે બીમારીના ખાટલા છે અને સામાન્ય પરિસ્થિતિવાળા હોસ્પિટલમાં જે હોય તેને એને પરિસ્થિતિનો સામનો કરવો પડે છે.
નૈનાબેનને.
આ સોસાયટીમાં આટલી બેનું છે, બસો બેનું, એમાંથી કોઈએ જોયા નથી. અને નૈનાબેન જે લેડીઝ છે તો લેડીઝનો પ્રશ્ન સોલ્વ કરવો એટલા માટે અમે આ મેયર, અમે એવી ગણતરી કરીએ કે મેયર સારા હોય તો જનતાને સારું પરિણામ આપે કે એના જે કાંઈ પ્રશ્ન હોય એ હલ કરે.